હાર્ટ એટેકના સતત વધી રહેલા કિસ્સાઓ વચ્ચે સુરતમાં શિક્ષકોને સીપીઆર ટ્રેનિંગ આપવાનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં મંત્રીઓ પણ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરતના તજજ્ઞ તબીબો દ્વારા શિક્ષકોને ટ્રેનિંગ અપાઈ છે. surat સહિત રાજ્યભરમાં હાર્ટ એટેકના વધી રહેલા સતત કિસ્સાઓ અને નાના બાળકો પણ હાર્ટ એટેકના શિકાર બની રહ્યા હોય, જેને લઈને હવે શિક્ષકોને સીપીઆર ટ્રેનિંગ આપવાની કામગીરી શરૂ કરાઈ છે. અગાઉ પોલીસ જવાનોને સીપીઆરની ટ્રેનિંગ અપાયા બાદ રવિવારે શિક્ષકોને સીપીઆર ટ્રેનિંગ અપાઈ હતી. સુરતના શિક્ષકોને સીપીઆર ટ્રેનિંગ આપવાના યોજાયેલા કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તેઓની હાજરીમાં તજજ્ઞ તબીબો દ્વારા શિક્ષકોને ટ્રેનિંગ અપાઈ હતી. તો બીજી તરફ surat નવી સિવિલ હોસ્પિટલના યોજાયેલા શિક્ષકોને સીપીઆર ટ્રેનિંગ આપવાના કાર્યક્રમમાં રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
આજ રોજ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પાટીલ સાહેબ દ્વારા અમારા બંને માર્ગદર્શકો દ્વારા આજે ગુજરાતની અંદર 2 લાખ શિક્ષક ગુરુજનો સીપીઆરની ટ્રેનિંગ લઈ અને કાર્ડિયાકના જ્યારે પ્રશ્ન આવતા, હૃદય રોગનો હુમલો આવતો હોય ત્યારે હૃદય ફરી શરૂ ધબકતું કરવા માટેની જે ટ્રેનિંગ છે, પમ્પિંગ માટેનું, એ આજે તમામ શિક્ષકોને એ ટ્રેનિંગ આપવામાં આવી છે. હું આશા રાખું છું કે આ ગુરુજનો આનો બહોળો બીજાને શીખડાવી અને બહોળો પ્રચાર કરે, જેથી કરીને વર્ષ દરમિયાન જો એકાદા વ્યક્તિની આપણે જિંદગી બચાવી શકીશું તો ચોક્કસ પ્રકારે આ ટ્રેનિંગ આપણી સાર્થક થશે. અને અનેક જગ્યાએ અમારા પોલીસ મિત્રો વગેરે આ કામગીરી કરી રહ્યા છે, જેને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. ગુજરાતના તમામ શિક્ષક ગુરુજનોએ જે આ ટ્રેનિંગ લઈ રહ્યા છે એમને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું.
રાજ્યમાં બાળકો અને સગીરોમાં હાર્ટ એટેકના સતત બનાવો બનતા શિક્ષકોને સીપીઆર ટ્રેનિંગ આપવા માટે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.